બનાસકાંઠા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી અને જલારામ ગૌસેવા યુવક મંડળ દ્વારા પતંગના દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓ માટે સારવાર કેમ્પ યોજાયો. ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગના દોરાથી ઘાયલ થતા પક્ષીઓના જીવ બચાવવા થરાદ ખાતે કરુણા અભિયાન અંતર્ગત વિશેષ પક્ષી સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી તથા જલારામ ગૌ સેવા યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે આ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ઉત્તરાયણ પર્વને દાન અને પુણ્યનો મહાપર્વ માનવામાં આવે છે. પતંગ ચગાવવાની પરંપરા દરમિયાન આકાશમાં ઉડતા પક્ષીઓ પતંગના દોરાથી ઘાયલ થતા હોય છે, ત્યારે આવા નિર્દોષ જીવને બચાવવાનો સંકલ્પ લઈ છેલ્લા અનેક વર્ષોથી થરાદ શહેરમાં પક્ષીઓ માટે સારવાર કેમ્પ શરૂ કરવામાં આવે છે. આ વર્ષે પણ થરાદ શહેરમાં બનેલા મુખ્ય બજાર વિસ્તારમાં આવેલી જૂની નગરપાલિકા કચેરી શોપિંગ સામે ડોક્ટર માધુ દવાખાના પાસે તારીખ ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન બે દિવસીય પક્ષી સારવાર કેમ્પ શરૂ કરવામાં આવ્યા છે. શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંય પણ પતંગના દોરાથી ઘાયલ થયેલ પક્ષી જોવા મળે તો તેને સારવાર કેમ્પ સુધી પહોંચાડવા તથા અથવા કેમ્પ પર હાજર સેવાભાવી સભ્યોને જાણ કરવા અપીલ કરવામાં આવી છે. જલારામ ગૌસેવા યુવક મંડળ અને એસપીસીએના સભ્યો દ્વારા ઘાયલ પક્ષીઓની તાત્કાલિક સારવાર, દવા ઉપચાર તેમજ સુરક્ષિત સંભાળ આપવામાં આવશે. આ માનવતાભરી સેવા કાર્યમાં સહયોગ આપવો એ દરેક નાગરિકનું નૈતિક કર્તવ્ય હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે પતંગ રસિકો હોય છે, જે આકાશમાં પતંગ ઉડાડે છે, જેમાં જે પક્ષીઓ પતંગના દોરાથી ઘાયલ થતા હોય છે, જેના માટે થરાદ ખાતે છેલ્લા અઢાર વર્ષથી બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીના જલારામ ગૌસેવા યુવક મંડળ દ્વારા જે ઘાયલ પક્ષીના સારવાર માટે જે કેમ્પ રાખવામાં આવે છે, જે અત્યારે થરાદના અગ્રણીઓની ઉપસ્થિતિમાં જે ઘાયલ પક્ષી સારવાર કેમ્પ ખુલ્લો મૂકવામાં આવે છે. જે આ કેમ્પ ચૌદ જાન્યુઆરી અને પંદર જાન્યુઆરી એટલે કે સતત બે દિવસ સુધી અહીંયા ખુલ્લો રાખવામાં આવશે. અને થરાદવાસીઓને તેમજ તાલુકાની ગ્રામીણ પ્રજાને જે વિનંતી કરવામાં આવે છે કે આપની આસપાસ કે ક્યાંય પણ નજરમાં ઘાયલ થતું પક્ષી દેખાય તો અમારા કેમ્પ સ્થળ સુધી મૂકવા આપને વિનંતી કરવામાં આવે છે, જેથી એક આપ પણ એક પક્ષી બચાવો અભિયાનમાં જોડાઈ અને એક પણ પુણ્ય કમાઈ શકો છો. જે અમારા કેમ્પમાં જે ઘાયલ પક્ષી આવશે જેની અમે સારવાર કરી અને એને ભાભર જલારામ ગૌ સેવા ધામ પક્ષી ઘર ખાતે સુરક્ષિત માટે છોડવામાં આવશે.